Jafrabad Narmada cement કંપનીની કોલોનીમાં તસ્કરો ત્રાટકેલા હતા અને રૂપિયા સવા સાત લાખ રૂપિયાની ચોરી થયેલી છે. amreli જિલ્લાના દરિયાકાંઠા પંથકમાં તસ્કરો ત્રાટકેલા હતા. જાફરાબાદ નર્મદા સિમેન્ટ કંપનીની કોલોનીમાં તસ્કરો ત્રાટકેલા હતા. બે રહેણાંક મકાનોમાં તસ્કરોએ ચોરી કરેલી હતી. નર્મદા સિમેન્ટ કંપનીના હેડ અને પરચેઝ હેડના રહેણાંકી મકાનમાં આ ચોરી થયેલી છે. નર્મદા સિમેન્ટ કંપનીના વિકાસ વર્મા, લલિત ગુપ્તાના બંધ મકાનમાં ચોરી થયેલી છે. તિજોરી તોડી સોના ચાંદીના દાગીના, વિદેશી ચલણી નોટો સહિત સવા સાત લાખ રૂપિયાની ઘરફોડ ચોરી થયેલી છે. ટાઈમ સિક્યોરિટી હોવા છતાં તસ્કરોએ ચોરી કરેલી હતી. ડોગ સ્કોડ, એલસીબી સહિત પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચેલી હતી અને સવા સાત લાખ રૂપિયાની ચોરી કરનારા તસ્કરોની પોલીસે શોધખોળ શરૂ કરેલી છે.
ગઈકાલના રોજ ફરિયાદી શ્રી અજીત કુમાર ચોબેએ ફરિયાદ નોંધાવી જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં કે નર્મદા કોલોનીમાં આવેલ બે બંગલાના તાળા તોડી અને કોઈ ચોર ઈસમે સોનાના દાગીના તેમજ વિદેશી ચલણી નોટો વગેરે રોકડ મળી કુલ રૂપિયા સાત લાખ પચીસ હજાર સાતસો અઢારની ચોરીની ફરિયાદ નોંધાવી છે. આ કામના ભોગ બનનાર છે લલિત ગુપ્તા અને વિકાસ વર્મા, કે જેઓ ગત નવ તારીખથી લગ્ન પ્રસંગ સબબ બહારગામ ગયેલ હોય, અમને તેના મકાનમાં ચોરી થયેલ હોય. આ બાબતે પીઆઈ જાફરાબાદ તેમજ એલસીબીનો સ્ટાફે સાથે રહી અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી તપાસની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે અને ગુનો ડિટેક્ટ કરવાના પ્રયત્ન હાલ શરૂ છે.